નડીયાદની યુવતીએ સતત પાંચમી વખત રેકોર્ડ સર્જ્યો. 2 સપ્ટેમ્બર 2024ના રોજ યોગાશ્રમ ઓમકારેશ્વર મંદિર ખાતે આસનોમાં કઠિન ગણાતું અર્ધબંધ પદ્મ પશ્ચિમોત્તાનાસન સતત 17 મિનિટ 14 સેકન્ડ સુધી ટકાવી રાખી પાંચમી વખત વિશ્વ રેકોર્ડ સર્જ્યો છે. સાક્ષર નગરી નડિયાદ યોગાસનની દુનિયામાં સતત આગળ વધી રહ્યું છે. યોગ એ શરીરના સ્વાસ્થ્ય માટે લાભદાયી રહ્યું છે. નડીયાદની 28 વર્ષીય યુવતી ટ્વિંકલ હિતેશભાઈ આચાર્યએ અર્ધબંધ પદ્મ પશ્ચિમો સતનાસન સતત 17 મિનિટ અને 14 સેકન્ડ સુધી ટકાવી રાખી પાંચમી વખત વિશ્વ રેકોર્ડ સર્જ્યો છે. ટ્વિંકલે ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડમાં નામ નોંધાવતા સ્થાન અપાયું છે. અગાઉ તેણીએ પિંડાસન યુક્તા સર્વાંગાસન, આસનોમાં કઠિન ગણાતું પ્રણામા ગર્ભપિંડાસના જેવા આસનોમાં વર્લ્ડ રેકોર્ડ સર્જ્યો હતો. ટ્વિંકલે રામાનંદી સમાજ તેમજ નગર નડિયાદનું નામ યોગ ક્ષેત્રે રોશન કર્યું છે.
મારું નામ આચાર્ય ટ્વિંકલ હિતેશભાઈ છે. હું નડિયાદની રહેવાસી છું. સૌ પ્રથમ તો આ સિદ્ધિ બદલ ઈશ્વર તથા ઈશ્વર સમાન મારા માતા પિતાની હું ખૂબ ખૂબ આભારી છું. તારીખ 2 સપ્ટેમ્બર 2024ના રોજ અર્ધબદ્ધ પદ્મ પશ્ચિમોત્તાનાસન સતત 17 મિનિટ 14 સેકન્ડ સુધી મેં ટકાવી રાખી પાંચમી વખત વિશ્વ રેકોર્ડ સર્જ્યો છે. આ પહેલાં અગાઉ પણ મેં ચાર વિશ્વ રેકોર્ડ સર્જેલ છે. યોગ આપણી સંસ્કૃતિ છે અને આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી પણ યોગને ખૂબ જ પ્રાધાન્ય આપે છે. જો આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજી યોગને પ્રાધાન્ય આપતા હોય તો આપણે પણ નિયમિત રૂપે યોગ અભ્યાસ કરવા જોઈએ. તારીખ 27મી માર્ચ 2022ના રોજ પિંડા સંયુક્તા સર્વાંગાસન સતત મેં 11 મિનિટ સુધી ટકાવી રાખ્યું હતું અને મારો પ્રથમ વિશ્વ રેકોર્ડ એ હતો. તારીખ 21મી જૂન 2022ના રોજ મરીચ્યાસના સતત 9 મિનિટ સુધી મેં ટકાવી રાખી બીજી વખત વિશ્વ રેકોર્ડ પ્રાપ્ત કર્યો. તારીખ 1 જાન્યુઆરી 2023ના રોજ પ્રણામા ગરબા પિંડાસન સતત 28 મિનિટ સુધી ટકાવી રાખી મેં ત્રીજી વખત વિશ્વ રેકોર્ડ સર્જેલ છે. તારીખ 22મી મે 2023ના રોજ ભ્રૂણાસન સતત 7 મિનિટ સુધી ટકાવી રાખી મેં ચોથી વખત વિશ્વ રેકોર્ડ સર્જેલ છે. આમ મેં કુલ ટોટલ પાંચ વખત વિશ્વ રેકોર્ડ બનાવેલ છે. આ સિદ્ધિ બદલ હું નડિયાદની જન્મભૂમિની ખૂબ ખૂબ આભારી છું. સંતરામ મંદિરની પણ હું ખૂબ ખૂબ આભારી છું. Thank you.